હાય દોસ્તો, તો કેમ છો બધા?
જય દ્વારકાધીશ.
I hope બધાય ફાઇન હશો. તો ફરીથી અમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. તો આજે છે દિવાળી, તો બધાને Happy Diwali.
જય જય દિવાળી.
આ અમારી દિવાળી.
જો જાગી ગઈ, ક્યારની સૂતી હતી પણ અત્યારે જાગી ગઈ છે.
આજે એના ફઈબા જમવા આવ્યા છે એટલે જો હવે નાઈ ધોઈને મસ્ત કપડાં પહેરી લીધા હતા અને હવે જો નીંદર કરી લીધી હતી જાગી ગઈ છે.
અને હવે
હા, અને આપણે
બધાને અમારા પરિવાર તરફથી, અમારા ફેમિલી તરફથી તમને બધાને શુભ દીપાવલી, Happy Diwali.
હા, તો ઓલું ગીત છે ને જેઠાલાલ વાળું, દિવાળીના દિવસમાં ઝગમગ દીવા થાય, ફટાકિયા ફટફટ ફૂટે ને ચારે કોર ફટાય.
હા, ઈ આપણે રીલ્સ બનાવી છે.
જય દિવાળી, જય જય દિવાળી, જય દિવાળી.
જય દિવાળી,
હાલો તો દોસ્તો,
અત્યારે આપણે જો બધું શું સવારનું કામ ચાલુ છે,
બનાવવાનું જમણવાર જે આપણે
ચેતન ને એના આયુષી ને ધાર્મિક, એટલે કે બેનને જમવાનું કીધું છે, તો એ ક્યારના આવી ગયા છે, કલાક થઈ ગઈ છે આવી ગયા. પણ હું થોડો કામમાં હતો તે ગયો હતો, એટલે હમણાં આવીને મેં કીધું હવે આપણે વિડીયોની શરૂઆત તો જો સવારના પહેલાં વડા બનાવવાના હતા તો એ વડાને દળિયું વાયરીને બધું કર્યું.
કરી દઈએ. હા, તો જમણવાર તો અડધું તૈયાર થઈ ગયું છે, અડધું જ બાકી રહ્યું છે. તો અત્યારે મેં હરીશ્રી થોડીક નીંદરમાં હતી, પણ તો મેં હવે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો ચાલો હવે તમને બતાવશું કે આપણે શું શું આઈટમ બનાવી છે જમવામાં.
તો બનાવતા હતા ને એ સવારના જરીક આપણે જે મેં જે ઓલા બનાવ્યું ને એનો થોડોક વિડીયો લીધો, તો એ તમને હમણાં કટકો મૂકી દેશું, બતાવશું.
હા, કટકો મૂકી દેશું નહીં, પણ જે બનાવ્યું છે એનું ક્લિપ વહેલી જ લઈ લીધી, કેમ કે વહેલી સવારમાં બની જાય એવી વસ્તુ હતી.
ત્યારે વિડીયોની શરૂઆત
હા કરી દીધી. આમ વિડીયોની શરૂઆત નથી કરી, પણ એ વિડીયો ક્લિપ લઈ લીધી કે પછી આ સીન નહીં લેવાય. અને અમે ફર્સ્ટ ટાઈમ બે દેરાણી જેઠાણીએ ફર્સ્ટ ટાઈમ એવું વસ્તુ બનાવ્યું છે, તો
પહેલી વાર બનાવ્યું. આપણે
હવે બધા ટેસ્ટ કરે પછી ખબર પડે કે કેવું બન્યું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં દોસ્તો, હા, બતાવી દઈ ને.
હમણાં બતાવી દઈ.
હવે છે ને અમે શોર્ટ વિડીયો બનાવી લઈ તમારા માટે કે હા, જય દિવાળીનો શોર્ટ વિડીયો બનાવી લઈ.
જય દિવાળી. જો સ્માઈલ કરે, જો મસ્ત. આ દિવાળી અમારી સ્માઈલ કરે. Harishree smile, smile please,
smile. તો ચાલો સ્માઈલ બધાને, બધાય સ્માઈલ કરતા સ્વસ્થ રહો, મસ્ત રહો,
બધાને હંમેશા સ્માઈલ રાખવાની, હસતા રહો, ખુશ રહો.
હા, અને Happy Diwali બધાને.
Happy Diwali. જો જાગી ગઈ આપણી Happy Diwali જાગી ગઈ.
<laughs> એ જાગે છે ને સુઈ છે ને એવું હાલે છે એનું. તો ચાલો હવે શોર્ટ વિડીયો બનાવી લઈ, પછી મળ્યા. તો દોસ્તો બધાને મારા તરફથી પણ Happy Diwali. તો હું તો જો અત્યારે દિવાળીના દિવસે મારા ફઈ જમવા આવ્યા છે ને હું કરું છું નીંદર, કેમ કે મને છે ને અત્યારે નાહી ધોઈને મમ્મીએ નવરાવી દીધી છે ને તો મને નીંદર બહુ આવે છે. તો ચાલો હું જરાક એક મસ્ત નીંદર કરી લઉં, પછી તમને મળીશ. ઓકે.
ફ્રૂટ સલાડ બની ગયું છે અને પૂરી એ તરાઈ છે અને વડાનો લોટ આ બાજુ ડોવાઈને પડ્યો છે. હવે એ જરાક આ પૂરી તરાઈ જાય પછી આપણે વડા તરશું. તો આજે મેનુમાં છે, બપોરના મેનુમાં ફ્રૂટ સલાડ, વડા, ચટણી, પૂરી. કોઈને ખાવું હોય તો આવી જાજો.
પૂરી રેડી થઈ ગઈ.
હા, પૂરી રેડી થઈ ગઈ.
અને આ બાજુ આ બાજુ થાય છે.
વણવાનું ચાલુ છે.
અને ધાર્મિક, તારે?
ઈ પૂરી ખાતો ખાતો હવે કંઈક વિચારે છે.
છરી
એને છરી જોઈ છે.
રમવા માટે લાગી જશે.
અને આયુષી ગઈ છે ખેતરમાં.
ખેતરમાં જ ગઈ.
આયુષ કે મારા ચક્રો મારવા ખેતરે જવું છે, તો એના પપ્પા ભેગી આયુષી ખેતરે ચક્રો મારવા ગઈ છે. અને ધાર્મિક, ઓલો હર્ષિવ અને હરીશ્રી બે સુઈ ગયા છે. ચાલો, આ પૂરીને તરાઈ જાય, વડાને તરાઈ જાય, પછી આપણે જમવા બધા હારે જ બેસું. તો મળશું આપણે ત્યારે દોસ્તો.
હાલો ધાર્મિક, તારે કાંઈ બોલવાનું હોય તો બોલી જા.
બોલવાની ખંભા ચડાવવા છે.
ના, ઓલો બોલ દે, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
એ પૂરું થઈ ગયું. શું?
ખીલી ખુચાડી દીશે.
ખીલી હુચાડી દઈશ તો છે, તો છેટું રેવાય હો ભાઈ. ચાલો.
તો દોસ્તો, જમી કરી અને આવી ગયા અહીં આપણે ખાણવારે. અને હરીશ્રી આજે પહેલી વખત આપણી વાડી આવી છે. જો.
હા હા.
મીઠો તડકો લઈએ, મીઠો તડકો. તો ચાલો દોસ્તો, અહીંયા જો શું આવ્યું છે ને એ તમને હમણાં બતાવી. અને આજ તો જમવાની એટલી મજા આવી ગઈ ને બધાને કે ખરેખર કે ફ્રૂટ સલાડ બહુ સારું બન્યું હતું, વડા સરસ બન્યા હતા, બધું પરફેક્ટ બન્યું હતું ને માપે, અને જમાઈ ગયું. અને બધા હવે જો બધા હવ હવ ને હવ કામે ગયા અને આપણે આવ્યા છીએ ખાણવારે. તો ખાણવારે વાવ્યો છે આપણે ગલગોટો. તો એક ગલગોટો છે એમાં ફૂલ લાગી ગયા છે અને ઉતારવા જેવડા કોક કોક થયા છે, એ આપણે ઉતારવા અત્યારે આવ્યા અહીં. અને બીજો ગલગોટો જો.
હાજી, નાનો નાનો છે.
કંઈક આવડોક થયો હે જો, નાનો નાનો ટપુડિયો. અને ઓલો બીજો જો મોટો.
લાગી ગયા.
હા, એમાં ફૂલ. હાલો, હવે ત્યાં જઈને બતાવું તમને દોસ્તો. તો દોસ્તો, થોડીક હું મોર આવી ગઈ અને હરીશ્રીના પપ્પા બે ધીરે ધીરે હાલ્યા આવે છે. જો હરીશ્રી છે ને એના પપ્પાની ગોદીમાં મસ્ત આમ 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 ઝૂલતી આવે. અને પહેલી વાર જો આવી ખાણવાર હો.
હા.
અને જો આ પીળો ગલગોટો અહીંયા, પછી આ કેસરી. જો આમાં દોસ્તો તમને ફૂલ દેખાતા હશે. જો એક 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 બધેમાં એક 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 ફૂલ છે અને આમાંય ઘણા બધા છે. તો ચાલો હવે જઈને તોડી લઈ. હા, તો આપણે ઘરે તો ગલગોટો નીકળી ગયો અને આ જો અહીંયા ખાણવારે અવડોક થયો છે. તો કોઈને પણ હવે આવી જ રહી છે લગ્નની સિઝન, તો કોઈને પણ ફૂલ જોતા હોય તો ઓર્ડર મોકલાવજો મારા વાલા. આપણે આટલો જો ઘેરો છે ને, બરાબર લગ્ન સિઝનમાં જ ચાલુ થશે અને આ બાજુ બીજો એ ચાલુ થઈ જવાની તૈયારીમાં જ છે. તો હાલો હવે હું છે ને આ ફૂલ તોડી લઉં. આપણે અત્યારે આ ફૂલ છે એ દેવાના છે, તો જેટલા થાય એટલા. અત્યારે કંઈ એવું નથી કે આટલા થાય આટલા કિલો થાય, પણ જેટલા થાય એટલા દેવાના. તો હું માંડું તોડવા. તો દોસ્તો હું જો ફૂલ તોડું હું અને આમથી આવી રહ્યા છે હરિશ્રી અને એના પપ્પા. જોઈ લે કેવી મજા આવે છે એને. જો હવે નીંદર આવે, એને મજા આવે છે. મેં કીધું કે હું હે ફૂલ તોડું, તમે એને ઝુલાવો.
હું રમાડીશ.
હા, રમાડો હા, હું ઉતાર લઉં.
ફૂલ. હો.
જો આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો મહાદેવરને ગણપતિ બાપા મોર્યા, સારો ભાવ આવે. પેલી વખત ઉતારી છે ને અમારી લક્ષ્મીના પગલા થઈ ગયા છે ગલગોટામાં, એટલે હવે વાંધો નહીં આવે, ભાવ સરસ
ઉતારવામાં થઈ જઈને લીધી છે.
હા, તો ચાલો હું ઉતાર લઉં હવે.
હા દોસ્તો, જો હું ને હરીશ્રી અહીં છાંયે બેસી ગયા, એ આ લીમડાના છાંયે, કેમ કે વાં છે ને તડકો લાગતો હતો ને હરીશ્રીને, એટલે એ રહેતી નથી ગરમીની, એટલે પછી અહીંયા જઈ ત્યારે મસ્ત આરામ કરે છે. બેસી ગયા હું છે અહીંયા. અને ફોરમ જે વાં ફૂલ ઉતારે એ થોડાક ફૂલ બાકી છે ને, કે હું ઉતાર લઉં, તમે હરીશ્રીને લઈને છાંયે બેસો લીમડાને, કેમ કે આ તડકાની રહેતી નથી. એટલે પછી અહીંયા છાંયે લઈને બેસી ગયા અને જે સૂઈ ગઈ. વાં તડકાને ને ગરમી થતી હતી એટલે મજા નથી આવતી, એટલે રોયા રાખતી હતી. એટલે પછી અહીંયા લઈને આવતો રહ્યો. મેં કીધું બેસું જરીક વાર, તા તો ફૂલ ઉતાર લે છે, થોડાક જ આપણે ઉતારવાના, એટલે એ ઉતરી જાય અને હમણાં આવશે પછી આપણે જાઉં ઘરે.
જો દોસ્તો ફૂલ તૂટી ગયા છે અને હું જાઉં છું હવે હરીશ્રીના પપ્પા આગળ. જોવો એ લોકો અહીંયા મારી વાટ જોઈને બેઠા છે.
હરીશ્રીએ તો નીંદર
હમણાં પડત. હા, એ વાટ જોઈને બેઠા છે મારી. શું કહે?
હરીશ્રીએ નીંદર કરી લીધી છે મસ્ત ને મારો હાથ પકડીને
એમ જોઈને અહીં ખાણવારે. હા જો પપ્પા કા હાથ પકડ કે બેઠી હે લડકી. और ये देखो कैसे नींद कर रही है, नींदर મીઠી મીઠી નીંદર,
ગહેરી નીંદમાં છે, ઊંડી નીંદરમાં.
હમણાં જોઈને પપ્પા હાકલ મારશે ને તોય બીજા જોજો.
હરીશ્રી
અત્યારે નથી બીતી.
હરીશ્રી, હરીશ્રી, હવે એને ખબર પડી ગઈ કે આટલું મળશે તો નથી ઉઠવાનું.
જો.
જો જો જો, હલી તોય બીજા એવી હે બીકણ સસલી.
ચાલો હવે.
નીંદર આવી ગઈ ને આમ પંખાની હવા કરતા ખરેખર આ હવામાં હોય ને ઈ મજા હે.
નેચરલ અવાજ જોઈએ. આ તો આપને ના પાડે કે ક્યાંય લઈ ના જવાય, ક્યાંય લઈ ના જવાય.
અહીંયા ફોટો પાડવા જેવું લોકેશન હે હો.
અહીંયા જ બહારની હવા જો, કેવી મસ્ત હવા આવી જો.
એટલે એમાં બધા હાચાઓ કહેતા હોય, કેમ કે હે ને આવડા છોકરાને જે આ વાતાવરણ કોઈ દી લીધું ન હોય ને તો શરદી થઈ જાય એટલે.
આમ શાંતિથી લેવરાવી અત્યારથી નાનકડાથી લેવરાવી ને,
હા, પણ તોય એમ એક બે વાર જરાક ઓલું લાગે એમ.
અત્યારથી લેવરાવી ને આપને તો
આપણી હરીશ્રીને કેમ જરાક શરદી થઈ ગઈ છે અત્યારે, તો એવી રીતે એમ એટલે ના પાડતા હોય.
એટલે પહેલાંથી જ જો ટેવ પાડી હોય ને,
એટલે એ કહેતા હોય થોડુંક થોડુંક બનાવીને થોડુંક થોડુંક આપણું મનનું કરાય.
પહેલાંથી જ આપને ટેવ પાડી હોય ને તો કાંઈ ના થાય.
ચાલો તો હવે જાહું ઘરે કે ફોટા પાડવાય?
હાલો. ના ના, વિડીયો એટલે ફોટાથી વધારે કહેવાય. <laughs> ચાલો.
<laughs> ચાલો. જો દોસ્તો, ફૂલ તોડ લીધા અને અહીંયા હવાએ હરીશ્રીએ મસ્ત હવાએ ઠંડી લઈ લીધી અને હવે અમે જઈએ ઘરે અને યાસિક જાહે ફૂલ દેવા, બરોબર ને?
જો તો શું કહે, બે બલ પેટાવી દીધા.
<laughs> પીરો ને કેસરી. જો બતાવું દોસ્તો, જો આને બલ પેટાવી દીધા એને પપ્પાએ. <laughs>
અંજવાળું કરશે હરીશ્રી મસ્ત
એ ગમે એ તમે કરી લ્યો, એ છે ને ઉઠવાની નથી.
એમ.
હા, એ તો અસલ ગેનમાં હે.
હરીશ્રી તો હવે બલ આપને બંધ કરી દઈએ, આમાં રાખી દે અને હવે જઈ ઘરે.
<laughs> રાખી દઈએ. હા,
બરાબર. હાલો ભલે સુતી દાય દીકરી છે,
જો ટોપીને બધું પહેરાવીને જ લેવી કે હે ને આ હવા કાનમાં ના ગળે.
હવા ના લાગે.
અને ગાડીમાં આવતા હતા ને તો એટલી મસ્ત નીંદરમાં અને આમ એટલી મસ્ત સૂતી આવતી હતી કે આપણે એમ થાય કે આમ આને તો જાણે ફરવું જ ગમતું હશે.
હા, અને વાં જ્યારે તડકામાં હતા ને તો ત્યારે આમ રોયા રાખતી હતી.
તો
અહીંયા પછી મસ્ત જે છાંયે લીમડાની છાંયે બેસાડીને સુતા ને.
હા, તો ફરી એકવાર બધાને જય Diwali, Happy Diwali.
જય Diwali, happy Diwali.
તો દોસ્તો,
અને દોસ્તો આપની આ રીલ જે બધે લગભગ જોઈ જ લીધી હશે, કેમ કે બ્લોગ તો હજી એક દિવસ પાછળ આવશે, બરાબર?
હા
તો હજી જો ના કોઈએ કોમેન્ટ કરી તો કરી આવો, હેપી દિવાળી કરી આવો, કોઈ શુભ દિવાળી કરી આવો, જય દિવાળી કરી આવો, જેને જે મજા આવે એ કરી આવો.
હા, કોમેન્ટ તો જરાક કરો. હા, યસ.
કોઈ દીવડાનો, હા, કેવીક મજા આવી.
અને વિડીયો કેવો લાગ્યો એ કહેજો. હા,
અને એક રીલ્સમાં છે આપની હરીશ્રી સાથે છે, આપની જય દિવાળી છે.
એ દિવાળી જિંદગી આપણી સાથે જ છે. અને બીજો નંબરમાં કે દોસ્તો, આપણે રંગોળી આ વખતે નથી કરી, કેમ કે જો હરીશ્રી નાનકડી છે તો હું બધી જગ્યાએ પહોંચ ના કરી શકું, એટલે આપણે પડવાને દઈએ અહીંયા ઘરે કરશું. અને પપ્પાની આજે ફટાકડા ફોડવા જાય ને ત્યારે ત્યાં કરતી આવીશ, એટલે બધાને થઈ જાય. અને 3 દિવસ છે, જો પડતર દિવસ છે ને તે દિવસે, એટલે કાલે પડતર દિવસના દી આપણા ઘરે કરશી રંગોળી, અને દિવાળીના દિવસે આજ પપ્પાની ત્યાં થોડીક નાનકડી એવી મસ્ત કરતા આવી રંગોળી. તો ચાલો હવે જા હું ઘરે ટાઈમ વેસ્ટ કર્યા વગર, અને યાસિક દેવા જશે ફૂલ. તો ચાલો મળશું જલ્દી જ, અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, કેમ કે હજી ફટાકડા ફોડવાના તો બાકી જ છે, અને ફટાકડા મલ્લક લીધા છે ભાઈ આ વખતે, અને આપણે અહીંયા લીધા છે ને એ પણ ફોડવાના છે. તો ચાલો હવે જઈએ ઘરે, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો દોસ્તો ફાઇનલી આવી ગયા છીએ આપણે પપ્પાના ઘરે, અને હરીશ્રી જો સૂઈ જાય છે, એને હવે નીંદર આવે છે.
ઘરેથી જાગતી હતી, અહીંયા આવીને સૂઈ ગઈ. અને જો ભાઈઓ ફટાકિયા કાઢે છે તો આપણે હવે મનસી ફોડવા અને હું કરીશ રંગોળી. જોઈ લ્યો કેટલી વેરાયટી હે. છૂટા કરી નાખ્યા હે.
હરીશ્રીને શણગારવામાં.
હા, હરીશ્રીનું શણગારવામાં છૂટા થઈ ગયા બધા. એને ઈ ફટાકિયાથી જ કાલે Happy Diwali ને લખ્યું હતું બધું. હરીશ્રીને બગડો કર્યો ને ત્યારે ઈ ડેકોરેશન વાળો વિડીયો આ વખતે નથી બનાવ્યો દોસ્તો. આ વખતે ડાયરેક્ટ Happy Diwali જ બનાવ્યો કે બે 2 મંથ કમ્પ્લીટ. હા, શોર્ટ હા, એ આવી ગયો છે, જરાક ઘુમરો મારજો અને લાઈક શેર કોમેન્ટ કરજો.
વિડીયો આવી ગયો છે. મંડી હમણાં ફટાકે.
હાલો હવે ધબધબાટી મંડી બોલાવવાનું, હું કરવા માંડું રંગોળી, કેમ કે કાલ પછી આપણે વાં ઘરે કરવી છે, અત્યારે અહીંયા કરીએ છીએ. હા, જો એક અવાજ આવ્યો તો ચાલો ફટાકિયા ફોડવા. હાલો ફોટોગ્રાફી,
ફોટા પાડે અમારા.
ફોટા ફોટા ફોટા. આમ ભેર આવતા રહ્યો. હા, ફોટા પડે. એ હાલો આ બાજુ આ બાજુ આ બાજુ, આ બાજુ.
Happy Diwali.
ચાલે, હા પૂરા ફોટા.
વાહ ભાઈ વાહ, વસ્તુ લો ભાઈ 150 રૂપિયા.
ક્યાં?
મારું નથી થતું એ. ચલો સ્ટાર્ટિંગ કરી દીધી છે રંગોળી. જો ઓલી ફોનમાં રહીને હવે આપણે ડિઝાઇન પાડવાની છે. અને અહીં જો ફટાકડા ફૂટે છે, ડ્રોન શોટ. જો આટલી કરી લીધી છે અને આ બીજું ફૂલ કરવાની તૈયારી છે. હવે ફૂલ વ્હાઈટ પહેલાં બોર્ડર કરી લઉં અને પછી એમાં કલર પૂરીશ. તો બધાને Happy Diwali, Happy Diwali. ચાલો મંડી જાઉં કરવા, ટાઈમ વેસ્ટ કર્યા વગર.
માં ઘરે હે.
રેડી રેડી. ઓલું લઈ લે પાછું. હા. ફૂટે નહીં હો.
નક્કી ના આવે ભાઈ, ગમે ફાટે.
એ તો જીવ મોટા માને કાયદેસર નહીં કરે એમ.
ઝીણકી.
ચાલો દોસ્તો, રંગોળી થઈ ગઈ ફાઇનલી. અને મારા વેહ તો જો બકવાસ, અને હરીશ્રીની નીંદર થઈ ગઈ જો.
વાહ.
<laughs> જો આમ જો રંગોળી હેપી ન્યુ યરની કરી દીધી હાથથી. એટલે હવે પાછા આપણે ન્યુ યર નદી અહીંયા આવશી. કાલ તો પડતર દિવસ છે, એટલે કાલે ઘરે રંગોળી કરશી. તો ચાલો, એ વાહ હે. હાલો હવે જાહું અને આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. ચાલો, happy Diwali and bye bye. જય દ્વારકાધીશ. મળશું નેક્સ્ટ વિડીયો સાથે.